ભાઈ, આપણે આજ ખેડા જવાનો પ્લાન મળ્યો આદિલ, તો આજ આદિલના લઈને અમે ખેડા નીકળી જાઓ. હવે ખેડા ખાવામાં શું છે જોઈએ. આદિલનું કહેવું છે કે ભાઈ ખાવા સારું મળે. તો આદિલ, કોઈ બે શબ્દો કહેવાય તારા ભાઈ?
मुंबई से सुपारी निकाल के बात कर रहे बाबा.
ખેડા જઈને મળીએ ભાઈ લોકો.
ઉડાડ તો ઉઠશે. સરદાર વલ્લભભાઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ હતો.
ભાઈ, આપણે આદિલના કહેવા પ્રમાણે ખેડા તો નીકળી ગયા હો. હવે અમદાવાદ આવ્યા હો. અમદાવાદ અંદર આપણે આ ચોળાફળી ગાદી તમે જોઈ શકો, ચોળાફળી ગાદી અને ગન્ના પીધો. હવે આગળ જુઓ ચો જવું છે અને શું કરવું છે જોઈએ છીએ. આપણા માણસો બે ત્રણ માણસો થોડા બહાર જાય, એ એનું કોમ પટાઈને આવી તાર જે વેટ કરીએ ના. અમદાવાદની ગલીઓ ફરી રહ્યા છીએ, અમદાવાદની ગલીઓ જોઈ રહ્યા છીએ. તમે જોઈ શકો સિટી અને આપણા આપણા માણસો આવી રહ્યા, તમને દૂરથી દેખાતા હોય તો બરોબર, બાકી જોઈ લો અને આ સિટીનો આનંદ લઈ રહ્યો. હવે નીકળશું ખેડા. આગળની અપડેટ તમને, ખેડાની અપડેટ તમને આગળ જેમ જેમ હેડી. તો ભાઈ, આપણે ખેડા પોકવા આવી ગયો, છત્રીસ કિલોમીટર બાકી છે. મુંબઈ એક્સપ્રેસ, ઈચ્છા તો મુંબઈ જતું રહેવાની છે, બાકી આ બધા ના કોઈ. હવે જો આગળ પેલા આદિલનું કીધેલું ખાવા પેલા ખાઈ લઈએ તો થોડી શાંતિ થઈ જાય, બાકી પછી આગળનું વિચારીએ. ઈચ્છા થાય તો મુંબઈ ખેંચીને શું કેવું ભાઈઓ? બાકી આગળની અપડેટ ખેડા જઈને તમને આલીએ. હા, જો આ હું કાચમાં દેખાવું. ભાઈ, આદિલના કહેવા પ્રમાણે આપણે ખેડા આવી ગયો હબીબી રેસ્ટોરન્ટમાં અને હવે શું થાય છે ખાવાનું, શું મેન્યુ નક્કી થાય છે જોઈ લઈએ. બાકી આવી ગયો છે હબીબી રેસ્ટોરન્ટ અને હબીબી રેસ્ટોરન્ટના અંદર હવે આપણે ખાવાનું મેન્યુ ચેક કરી દઈએ પહેલાં એક વખત. જો સમજમાં આવે તો પછી ખાવાનું એટલે મોડા આવશું. બાકી આ રહેવું જે મેન તમે આપણે ખેડા ખાવા માટે આવ્યા હતા એનું આ ખેડાનું હબીબી રેસ્ટોરન્ટ. ભાઈ, હબીબી રેસ્ટોરન્ટ જોઈ લો તમે અંદરથી, અંદરનો કંઈક આવો વ્યૂ છે. બાકી ખાવા તો હવે ખાવા ખાઈએ ત્યારે બતાવીએ કે કેવું છે. તો ભાઈ, ફાઇનલી હબીબીમાં ખાવાની તૈયારી તૈયારી જ છે. અને હવે સિસ્ટમ જુઓ ખાલી, ચેવી મસ્ત. આ બહાર ડાયરેક્ટ ખાવાનું અને બાકી આ જુઓ, આ સાઈડ બેહવાની સિસ્ટમ આલી મસ્ત. અને આ રહ્યું કિચન, આ કિચનનો ટાઈપ, સામે એન્ટ્રી, બાકી આ સાઈડ ખાવાનું એન્ડ આ સાઈડ ખાવાનું. સિસ્ટમ તો સારી છે બેહવાની બધી. હવે ખાવા ખાઈએ તો ખબર પડે બાકી ખાવા કેવું છે. આ તું નાઇટનો વ્યૂ હબીબીનો. હવે.
જોઈ લો ભાઈ, સિઝલિંગ તંદૂરી જોઈ લો તમે ખાલી. ભાઈ, ફાઇનલી ખાવાનું પતી ગયું છે, હવે આપણે નીકળીએ છીએ. ખાવા બહુ મસ્ત હતું, ટેસ્ટી પણ હતું. પબ્લિક તમે જોઈ શકો છો, પબ્લિક જુઓ ખાલી, રાતના વ્યૂમાં પબ્લિક જુઓ. એટલે ખાવા તો મસ્ત હતું, ટેસ્ટી પણ ખાવા હતું. એટલે બાકી ખાવા આવવા જેવી વસ્તુ હોય.